આજરોજ સત્યાવીસ એપ્રિલ કેન્દ્રીય મંત્રી અને ભાજપના સ્ટાર પ્રચારક અમિત શાહે લોકસભા ચૂંટણી પ્રચાર માટે ગુજરાતમાં છે. તેઓ દિવસ દરમિયાન ત્રણ સભા માટે પ્રચાર કરવાના છે, જેમાંથી સવારે પોરબંદર લોકસભા બેઠકમાં આવતા જામકંડોરણામાં સભા સંબોધી હતી. મધ્યાહન બાદ ભરૂચમાં અને બપોરે ગોધરામાં જાહેર સભાઓ છે. આ ઉપરાંત તેઓ વડોદરા શહેરમાં રોડ શો કરશે, જેમાં તેઓ ખુલ્લા વાહનોમાં લોકસંપર્ક કરશે.
ભાજપના સ્ટાર પ્રચારક અમિત શાહ લોકસભા ચૂંટણીના પ્રચાર માટે ગુજરાતના જામકંડોરણામાં સભાને સંબોધિત congress પર પ્રહાર કરતા કહ્યું કે બંને ચરણમાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા છે. અયોધ્યામાં રામ મંદિર મુદ્દો congress સરકાર સિત્તેર સિત્તેર વર્ષ સુધી ભટકાવતી રહી. આખરે મોદી સાહેબને બીજું વખત વડાપ્રધાન બનાવવામાં આવતા તેમણે રામ મંદિર બનાવી સમગ્ર વાતાવરણ જય શ્રી રામ નામનું કરી દીધું. વધુમાં કહ્યું, સોમનાથ મંદિર સોનાનું બનાવવાનું શરૂ થઈ ગયું છે.
પાંચસો વર્ષથી આપણા આરાધ્ય પ્રભુ શ્રી રામ ટેન્ટની અંદર અસ્થાયી જગ્યાએ પડે. નરેન્દ્રભાઈએ પાંચસો વર્ષ પછી રામલલ્લાના ગૌરવ જેવું ભવ્ય મંદિર અયોધ્યામાં બનાવવાનું કામ કર્યું. અને ખાલી એ નહીં, કાશી વિશ્વનાથ કોરિડોર ઔરંગઝેબે તોડેલો ફરીવાર બનાવ્યો. મહાકાલ કોરિડોર, બદ્રીધામ, કેદારધામ પુનર્જીવિત કર્યા અને આપણા સોમનાથ દાદાનું મંદિર પણ સોનાનું બનાવવાની શરૂઆત થઈ ગઈ છે ભાઈ, સોનાનું બનાવવાનું. નરેન્દ્રભાઈએ આપણા સંસ્કૃતિના ધામોને ગૌરવ બક્ષવાનું કામ. સિત્તેર સિત્તેર વર્ષથી આ congress પાર્ટી ત્રણસો સિત્તેરની કલમને દત્તક બાળકની જેમ પોતાના ખોરામાં રમાડે રાખતી હતી. કેમ? એમને વોટ બેંકની રાજનીતિ, તુષ્ટિકરણ કરવું હતું. નરેન્દ્રભાઈએ આપ સૌએ બીજી વાર વડાપ્રધાન બનાયા. નરેન્દ્રભાઈએ પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના દિવસે ત્રણસો સિત્તેરમી કલમ સમાપ્ત કરી નાખી અને કાશ્મીરને હંમેશા માટે ભારત જોડે જોડી. જ્યારે હું ત્રણસો સિત્તેરમી કલમ હટાવવાનું બિલ લઈ ઊભો થયો એ વખતે રાહુલ બાબાએ મને રોક્યો. રાહુલ બાબાએ કહ્યું કે ત્રણસો સત્તરમી સિત્તેરમી કલમ ના હટાવતા. મેં પૂછ્યું કેમ ભાઈ? તેમને કહ્યું કાશ્મીરમાં લોહીની નદીઓ વહી જશે. અરે રાહુલ બાબા, પાંચ વર્ષ થયા, પાંચ વર્ષ આ નરેન્દ્ર મોદી સરકાર છે, લોહીની નદીઓ છોડો, કોઈની પથ્થર ચલાવવાની હિંમત નથી, પથ્થર ચલાવવાની હિંમત.
અમિત શાહ રાજકંડોરણાથી સભા સંબોધતા કહ્યું, પોરબંદરથી વહેલી સભા કરું છું ત્યારે ગુજરાતને અપીલ કરું છું કે ગાંધી સરદારના ગુજરાતને મોદી સાહેબ દુનિયામાં ઓળખ આપી રહ્યા છે. તમામ પચીસ બેઠકમાં કમળ ખીલાવી નક્સલવાદ અને આતંકવાદ દૂર કરવા, ગરીબી દૂર કરવા કમળનું બટન દબાવજો અને મોદી સાહેબને ત્રીજું વખત વડાપ્રધાન બનાવજો.
આ congress પાર્ટી એના રાજમાં આઠ કલાક વીજળી મળતી હતી. નરેન્દ્રભાઈ આયા પછી જ્યોતિગ્રામ યોજના લાયા અને ગામડામાં ચોવીસ કલાક વીજળી આપવાની શરૂઆત નરેન્દ્રભાઈ. રોડ, રસ્તા, ચેકડેમો, નહેરો, ચોવીસ કલાક વીજળી, ઉદ્યોગના કારખાના, સમગ્ર સૌરાષ્ટ્રને ધમધમતું કરવાનું કામ આપણા નરેન્દ્રભાઈ. હું સૌરાષ્ટ્રની જનતાને યાદ કરવા માંગુ છું. અસીના દશકમાં, એસીના દશકામાં સૌરાષ્ટ્રના જળ સંકટથી આપણે સૌ પરિચિત છે. રાજકોટ જેવા શહેરમાં ગાંધીનગરથી ટ્રેન ભરીને પાણી લાવવું પડતું હતું. ઘરના ચકલીઓને ત્રણ ત્રણ ફૂટ નીચે લઈ જઈ પાણી કાઢવું પડતું હતું. એ જળ સંકટમાં સૌરાષ્ટ્રને congress પાર્ટીએ નાખેલું. ટેન્કર રાજ ચાલતું હતું. ભારતીય જનતા પાર્ટીની સરકારે નર્મદાના બી પાણી પહોંચાડ્યા, મહીના બી પાણી પહોંચાડ્યા, સૌની યોજના કરી. ખેતરમાં તો પાણી પહોંચાય પહોંચ્યા, પીવાનું પાણી કચ્છના ખાવડા સુધી પહોંચાડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની.
હજારો વર્ષથી આપણું ભારત દુનિયામાં મહાન હતું એ સાંભળતા આવ્યા છીએ. મોદી સાહેબનો સંકલ્પ છે કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવીશું. દસ વર્ષમાં મોદી સાહેબે congress કરેલો ખાડો પુરાવાનું કામ કર્યું છે. આવતા પાંચ વર્ષમાં ખાડો પુરાવો પાયો નાખવામાં આવશે.
નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાનો મતલબ છે આતંકવાદ અને નક્સલવાદથી મુક્તિ. નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાનો અર્થ છે ગરીબીથી મુક્તિ. નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાનો અર્થ છે વિશ્વની સાથે બે બે હાથ કરે જુવાનિયાઓને એવું પ્લેટફોર્મ આપવાની વ્યવસ્થા. અને નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાનો અર્થ છે મહાન ભારતની રચના કરવાનો.
દસ વર્ષ સુધી યુપીમાં સોનિયા મનમોહન સરકાર હતી. ગુજરાતને અન્યાય કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું. નરેન્દ્ર મોદીએ દસ વર્ષમાં તમામ કામ પૂરા કર્યા છે. પાંચ લાખ પંચાણું હજાર કરોડ રૂપિયા ગુજરાતને આપ્યા છે. congress સરકારે મહાત્મા ગાંધી અને સરદાર સાહેબનું નામ ભૂલાવી દીધું હતું. સરદારનું સ્મારક બનાવવાનું કામ મોદી સાહેબે કર્યું છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.